ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં અજાણ્યા માનવ ભુણને ત્યજી દેનાર આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી ભેસ્તાન પોલીસ. ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસના રોજ નોંધાયેલ અનડિટેક્ટ અજાણ્યા માનવ ભ્રૂણના ગુનાને શોધી કાઢવા સારું માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા માનનીય અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે સુરત શહેર તથા માનનીય નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન છ સુરત શહેર તથા માનનીય મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી આઈ ડિવિઝન સુરત શહેરનાઓએ સૂચના આપેલ હતી, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએલ પટેલ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ દેસાઈ નાઓના માર્ગદર્શન આધારે સર્વેલન્સ સ્ટાફના police sub inspector S G Chauhan, police sub inspector H B Gohil નાઓએ police માણસોની અલગ અલગ ટીમ બનાવી ઉપરોક્ત ગુનાના આરોપીને તાત્કાલિક પકડી પાડવા માટે કાર્યવાહી હાથ ધરેલ, જે આધારે સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોએ ટેકનિકલ વર્કઆઉટ તેમજ હ્યુમન સોર્સેસના આધારે ઉપરોક્ત ગુનાના આરોપી વહાબ કુદુસ અંસારી, ઉંમર વર્ષ છત્રીસ, ધંધો મજૂરી, રહેઠાણ ઘર નંબર બાર, સિદ્દીકીનગર, ઉન, સુરત શહેર, ફાતમા તે વહાબ અંસારીની પત્ની, ઉંમર વર્ષ બત્રીસ, ધંધો ઘરકામ, રહેઠાણ ઘર નંબર બાર, સિદ્દીકીનગર, ઉન, સુરત શહેરને પકડી પાડેલ છે.
આપ જોઈ રહ્યા છો Somwar Time News channel, bureau report, Surat.